રેશન કાર્ડના જેને આ સંચાલકો છે તે પોતાના પેટ ભરવા માટે છે તે ગરીબ માણસોને છે તે માલ પહોંચાડી નથી.
અમને તો સાત મહિનાથી નથી આવ્યો અને ઓલી ખેર આવ્યો તો તોય પૂરો માલ નથી આવ્યો.
બાળકો ભૂખે મરે.
વેચી નાખે છે આ અધરો અધરો વૈયા જાય આ કોટાવાળા, બીજું જ કોણ હોય?
સસ્તાનું અનાજ આવે નહીં, રેશન કાર્ડ ફ્રીમાં મળે.
આખરની તારીખમાં પોતે માલ દેવા આવે છે અને માલનો જથ્થો કાપીને આપે છે. અને મારા બાળકો નાના નાના હોય એને હું મૂકી અને બપોર સુધી લાઈનમાં ઊભું, જ્યાં વારો આવે તો એમ કે સર્વર નથી આવતું, લોડ ડાઉનલોડ છે એમ કરીને વયા જાય છે.
બૈરાઓ દુખી થાય, છોકરા આખો દી ભૂખ્યા રહે.
અને ગેરવર્તન થાય છે ને સાહેબ, એટલે અમે બાયું એનાથી નારાજ છે.
સસ્તા અનાજ.
સાત મહિનાથી આમને આમ જ હળિયું કાઢી છે અને ત્રણ દી ત્યાં મૂલ પાડી છે, તો હજી માલ આવ્યો નથી.
આ બે મહિનાથી તો લાઈનમાં ઊભીને વયા જાય છે ને અમને કોઈને માલ આપતા નથી. આ સંચાલક હશે ને તો અમારા માલ નહીં, અને આ સંચાલક પાછો દેવા આવે છે ને તો હું ઉપવાસ ઉપર ઉતરી જાઉં.
ચાર દીકરીઓ છે, ગરીબ માણસ છે, ટકનું લાવીને ટકનું ખાઈ છે. આ ત્રીજો દિવસ થયો એમનામ બેઠા છે, પૂરતો જવાબ ન દે, માલ ઉપર થૂકે છે.
હાલમાં આ જથ્થામાં છે એ અંદાજિત ચાર હજાર કિલો જેવી જથ્થાની ઘટ આવેલ છે.
વાત કરીએ રાજકોટ જિલ્લાના ઉપલેટાની, જ્યાં જામટીંબડી ગામે ગરીબોના હકનું અનાજ બારોબાર સગે વગે થતું હોવાનું મોટું કૌભાંડ સામે આવી રહ્યું છે. સસ્તા અનાજની દુકાન પર છેલ્લા સાત મહિનાથી લાભાર્થીઓને અનાજ મળતું ન હતું અને અનાજ માંગે ત્યારે અપમાનિત કરવામાં આવતા હોય છે. આખરે ગ્રામજનોનો રોષ ફાટી નીકળતા મામલતદારની ટીમે દરોડો પાડ્યો છે અને દુકાન સીઝ કરી છે. આ દ્રશ્યો છે ઉપલેટાના જામટીંબડી ગામના, કે જ્યાં ગરીબ માણસોને પોતાના હકનું અનાજ મેળવવા માટે છેલ્લા સાત સાત મહિનાથી વલખા મારી રહ્યા છે. ગામમાં આવેલી લક્ષ્મીબાઈ રામજીભાઈ વારસકિયા નામની સસ્તા અનાજની દુકાન સામે ગ્રામજનોનો પ્રચંડ રોષ જોવા મળી રહ્યો છે. લાભાર્થીઓનો આક્ષેપ છે કે દુકાન સંચાલકો દ્વારા તેમને પૂરતું અનાજ આપવામાં નથી આવી રહ્યું. મહિલાઓનો અત્યંત ગંભીર આક્ષેપ છે કે દુકાન પર બેસતા ઈસમો અનાજના જથ્થા પર ફાંકી ખાઈને થૂકે છે અને ગરીબોની મજાક ઉડાવી રહ્યા છે. કેમ ભાઈ, તમારા આ સસ્તા અનાજ પર બેસીને તમે પ્રજાના પૈસેથી પગાર મેળવી રહ્યા છો અને તમે ફાંકી ખાઈને થૂકી રહ્યા છો? હવે હું તમને કહેવા માંગુ છું કે તમે ગરીબોને અનાજ તો નથી આપી રહ્યા, પણ આ અનાજ પર તમે અપમાનિતતા ના કરો. હવે જોવાનું એ રહ્યું કે અમારા સહયોગી તુષાર ભાલિયા છે તે ગ્રાઉન્ડ પર જોડાયા હતા અને ગરીબોની વેદના સાંભળી હતી.
ત્યારે માતાઓ બહેનો વલખા મારી રહ્યા છે. સાત સાત મહિનાથી એક આ ગરીબો છે તેમને અનાજ નથી મળી રહ્યું. ત્યારે આપણે જોઈએ કે આ માતાઓ છે તેમની લાગણી શું છે.
ઉપલેટા તાલુકાનું જે જામટીંબડી ગામ આવેલું છે ત્યારે લોકોમાં છે તે હોબાળો છે તે જોવા મળી રહ્યો છે, કારણ કે સરકાર દ્વારા છે તે આ રેશન કાર્ડનો પૂરેપૂરો માલ પહોંચાડવામાં આવે છે, પરંતુ જામટીંબડી ગામની અંદર જે રેશન કાર્ડનો માલ છે તે પૂરતો છે તે આપવામાં નથી આવી રહ્યો. ત્યારે આપણી સાથે અહીંના આ સ્થાનિકો બહેનો છે, આપણે તેની સાથે વાત કરવાનો ડાયરેક્ટ જ પ્રયત્ન કરશું કે બેન, આ શું કહેશો, તમને આ માલ કેટલા સમયથી દેવામાં નથી આવી રહ્યો?
અમને તો સાત મહિના થયા નથી આવ્યો, અને ઓલી ખેર આવ્યો તો તોય પૂરો માલ નથી આવ્યો. અમે ઘરમાં પાંચ વ્યક્તિ છે અને આઠ કિલો ઘઉં આવ્યા છે, અને એમાંય અમે અહીંયા બેહી બેહીને જાય છે. આ ત્રણ દી થયા આમ સખતી વાડી વખતે ત્રણ દી માલ દઈએ ને એમાં અમે ત્રણ દી બેહી છીએ. પંદરસો રૂપિયાની હાજરી પાડીને અને બસો રૂપિયાનો માલ તો અહીંયા જડે છે. એ જડવો હોય ભાગમાં હોય તો આવે, નકર એમણે બેહીને વયા જાય છે,
માલ ન દેવાનું કારણ બેન?
ખાઈ જાય છે, વેચી નાખે છે.
કોણ?
આ અધરો અધરો વયા જાય. આ કોટાવાળા બીજું જ કોણ હોય?
આપણી સાથે બીજા પણ બેન છે, આપણે તેની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરશું. બેન, તમે કેટલા સમયથી અહીંયા માલ લેવા આવો છો અને શું સમસ્યા ઉપજે છે તમારી સાથે?
માલ આખરની તારીખમાં પોતે માલ દેવા આવે છે અને માલનો જથ્થો કાપીને આપે છે. અને મારા બાળકો નાના નાના હોય એને હું મૂકી અને બપોર સુધી લાઈનમાં ઊભું, જ્યાં વારો આવે તો એમ કે સર્વર નથી આવતું, લોડ ડાઉનલોડ છે એમ કરીને વયા જાય છે અને પૂરો માલ મળતો જ નથી. બધાય અમે અસંતોષ છીએ. એટલે અમારે આ ભાઈ જોઈએ નહીં, આની જગ્યાએ સરકાર બીજો ભાઈ મૂકે તો જ અમે માલ લેશું.
તમે રજૂઆત કેટલી વાર કરી બેન?
રજૂઆત અમે અગિયારમા મહિનામાં કરેલી છે સાહેબને, ત્યારે મામલતદાર સાહેબ આવ્યા હતા. પાછી આજે રજૂઆત કરી, આજે સાહેબ આવ્યા છે, આજે અમારું નિવેદન લીધું છે, પંચરોજ કામ કર્યું છે. સાહેબે પણ દસ વાગ્યાના આવી હાજર થઈ ગયા છે અને એના માણસો બધાય ભેગા આવ્યા છે અને અમારે ટીમડીવાળા બધાય છે, છતાં અમને પૂરો માલ મળતો નથી અને ગેરવર્તન થાય છે ને સાહેબ, એટલે અમે બાયું એનાથી નારાજ છીએ.
કોને કોને રજૂઆત કરી તમે?
અમે સાહેબને જ મામલતદાર તાલુકા પંચાયત મામલતદારની ઓફિસે જ જઈને રજૂઆત કરી હતી તો સાહેબ અહીંયા આવ્યા અને સાહેબ પાછા બીજી ફેરી આવીને કહે છે કે તમારો પ્રશ્ન હલ થઈ જશે, તમે નિરાંત રાખો. સાહેબે આજ બધું અમારા બધાયનું આવેદન લીધું છે.
અને અમારે એક ઈ જ માંગ છે કે અમારે આ જોતો જ નથી.
ગેરવર્તન થાય છે ને
હા, ગેરવર્તન.
આપણી સાથે બીજા પણ બેન છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે માં શું કહેશો કે તમને કેટલા સમયથી માલ નથી મળી રહ્યો અને તમે કેટલા સમયથી અહીંયા ધક્કા ખાઈ રહ્યા છો?
આ ત્રણ દી ધક્કા ખાઈ છે, મૂલ પાડી પાડીને આવ્યા છે તોય સાત મહિનાથી સાત મહિનાથી આમને હળિયું કાઢી છે અને ત્રણ દી ત્યાં મૂલ પાડી છે તોય હજી માલ આવ્યો નથી અમારો.
દિવાળીનું તેલ ન થયું,
દિવાળીને તેલે વેચી નાખ્યું અમારું, હાય તમનું નથી આવ્યું.
ખાતમનું તેલ ન થયું, ખાંડ ખાંડ કપાઈ ગઈ, ખાંડ કપાઈ જ ગઈ છે.
ખાંડે મન પડે એમ દઈ દીધી બધેને, કપાઈ ગઈ ખાંડે.
કારણ કે સરકાર છે તે પૂરતો માલ પહોંચાડી રહ્યા છે, પણ અહીંયા જે રેશન કાર્ડના જેને આ સંચાલકો છે તે પોતાના પેટ ભરવા માટે છે તે ગરીબ માણસોને છે તે માલ પહોંચાડી નથી રહ્યા. ત્યારે સવાલ છે તે સંચાલક પર થઈ રહ્યો છે, ત્યારે તંત્ર ઉપર એક પણ મોટા સવાલો છે તે ઉઠી રહ્યા છે. ત્યારે આપણી સાથે બીજા પણ છે, તેને પૂછવાનો પ્રયત્ન કરશું. શું કહેશો બેન કે તમને કેટલા સમયથી માલ નથી મળી રહ્યો અને તમે કેટલા સમયથી આ હાલાકી ભોગવી રહ્યા છો?
છ સાત મહિનાથી આના પરિસ્થિતિ છે સાહેબ. ત્રણથી ચાર દિવસ સતત અહીંયા સાત વાગ્યાના બેસી જાય, ત્રણ પાંચ વાગ્યા સુધી બેસીને ત્યારે અમને વારો આવે.
અને જો ઘરે વયા જાય તો રહી માલ વગર. આખર તારીખમાં દેવા આવે, બે દિવસ દે, ઓગણત્રીસ ત્રીસ દે, પહેલી તારીખે મહિનો બદલી ગયો, હવે ન આવે.
આપણી સાથે બીજા પણ સ્થાનિક લોકો છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું. ભાઈ, તમે અહીંયા કેટલા સમયથી માલ લેવા આવો છો? તમને કેટલા સમયથી માલ નથી મળી રહ્યો, શું કહેશો?
અમે સાહેબ અહીંયા સાત મહિનાથી આવી છીએ, ચાર ચાર દી આખો દી અહીંયા બેઠા રહી. એટલે એ બાબતની અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી, એટલે કલેક્ટર સાહેબે સીધું એક્શન લઈને મામલતદાર સાહેબને મોકલ્યા. એને એમ કીધું એ સંચાલકે બેને કે મને બે મહિનાનો ટાઈમ આપો, અંતે હું સુધારી આપીશ. તો અમે એને ત્રણ મહિનાનો ટાઈમ રાખ્યો, તો આ બે મહિનાથી તો લાઇનમાં ઊભીને વયા જાય છે ને અમને કોઈને માલ આપતા નથી. અને મામલતદાર સાહેબને રજૂઆત કરી તો સાહેબે આવ્યા છે, અમારા નિવેદન આપ્યા છે અને મામલતદાર સાહેબે એક્શન લીધું છે.
તમારી માંગણી શું છે?
આ સંચાલક અમારે જોતો નથી. આ સંચાલક હશે ને તો અમારા માલ નહીં, અને આ સંચાલક પાછો દેવા આવે છે ને તો હું ઉપવાસ ઉપર ઉતરી જાય.
ક્યાંક ને ક્યાંક ગામના લોકોની એવી માંગણીઓ છે કે સંચાલક છે તે માલ છે તે પોતાના ઘરમાં ભરતો હોય તેવું લાગી રહ્યું છે, તેવું આ ગ્રામજનો છે તે આક્ષેપ કરી રહ્યા છે. આપણી સાથે બીજા પણ બેન છે, તેને વાત કરવાના પ્રયત્ન કરશું. બેન, તમે અહીંયા આવી રહ્યા છો માલ લેવા, પણ તમને માલ દેવામાં નથી આવતો, શું કહેશો?
સાત મહિનાનો માલ નથી આવ્યો. ચાર દીકરીઓ છે, ગરીબ માણસ છે, ટકનું લાવીને ટકનું ખાઈ છે. આ ત્રીજો દિવસ થયો, એમનામ બેઠા છે. પૂરતો જવાબ ન દે, માલ ઉપર થૂકે છે.
આવા ખાવ સંચાલકને છે તે સરકાર દ્વારા જો કાઢી મૂકવામાં આવે તો તેને ખબર પડે, કારણ કે જે નાના માણસો હોય છે તેને આ જ્યારે માલ લેવા આવે છે ત્યારે એક બે દિવસનું કહીને તેને રમાડવામાં આવે છે, પરંતુ જે ડેટ વહી જાય છે પછી તેના ઘરમાં છે તે માલ પહોંચાડી દેવામાં આવે છે અને તેનું પેટ છે તે ભરતા હોય તેવા લાગી રહ્યું છે.
ગ્રામજનોના હોબાળા બાદ ઉપલેટા મામલતદારની કચેરી અને પુરવઠા ટીમ તાત્કાલિક સ્થળ પર દોડી આવી હતી. ડેપ્યુટી મામલતદાર જેહન કરંગિયાએ તપાસ હાથ ધરતા જ રેકોર્ડ પર સ્ટોક અને હાજર સ્ટોકમાં મોટો તફાવત જોવા મળી રહ્યો હતો.
જે એન કરંગિયા, નાયબ મામલતદાર પુરવઠા, મામલતદાર કચેરી ઉપલેટા. આજરોજ વાજ જામટીંબડી ગામે આવેલ વાજબી ભાવના દુકાનદાર મહિલા શ્રી લક્ષ્મીબેન રામજીભાઈ વારસંકિયા દ્વારા ગ્રાહકોને અનાજ ન આપવા તથા ગ્રાહકો સાથે તોછડાઈપૂર્વક વર્તન કરવા બાબતની ફરિયાદ મળતા અમે અહીંયા જામટીંબડી ગામે આવેલા છે તથા હાજર લોકો સાથે વાતચીત કરી તેમની ફરિયાદ જાણી કાર્યવાહી કરેલ છે. આજે ઘણા બધા ગ્રાહકો એવું જણાવેલું છે કે અમોને ઘણા સમયથી જથ્થો મળેલ નથી, તેની ફરિયાદ અમે નોંધી અને અમનો જથ્થો જે છે અહીંયા અમે સીઝ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલમાં આ જથ્થામાં છે એ અંદાજિત ચાર હજાર કિલો જેવી જથ્થાની ઘટ આવેલ છે, એનો અમે સીઝર ઓર્ડર કરી અને વડી કચેરી રિપોર્ટ કરીએ છીએ.
તપાસમાં અંદાજે ચાર હજાર કિલો જેટલું અનાજ ઓછું મળી આવતા અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. જામટીમડીના કૌભાંડનો પર્દાફાશ તો થયો છે, પણ સવાલ એ છે કે ચાર હજાર કિલો અનાજ ગરીબના પેટમાં જવાને બદલે ક્યાં ગયું એ પણ એક સૌથી મોટો સવાલ છે. હાલ તંત્રએ કાર્યવાહી તો કરી છે, પણ ગરીબોના હક પર તરાપ મારનાર આવા તત્વો સામે કડક દાખલો બેસાડવામાં આવશે કે કેમ એ પણ એક જોવાનું રહ્યું. હવે જોવાનું એ રહ્યું કે આ સસ્તા અનાજની દુકાન પર આવા ગરીબોની હાય લેનાર અને આ અનાજ બારોબાર વેચાણનાર કૌભાંડીઓને પકડી અને કાર્યવાહી કરવામાં આવશે કે પછી તેમને આંખ આડા કાન કરી દેવામાં આવશે, એ પણ એક જોવાનું રહ્યું. વધુ અપડેટ જોવા માટે આપ જોતા રહો Satya Samarpan news. નમસ્કાર.